આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઈમ બ્રાન્ચ છેલ્લા 5 મહિનાથી આની પાછળ લાગેલી હતી અને જ્યારે એક ખબર પડી કે આનીસ મામુનો નામ આનીસ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો દિવડીનો રહેવાસી છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમા અને પીએસ મેડા દ્વારા પરંતુ એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેમ્પના ડ્રાઈવર બની જે દિવસ ગોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા

સર આ સપ્લાય કઈ રીતે ડ્રગ્સ કઈ રીતે સુરતમાં ઘુસાડતા હતો આ પોતાના અલગ અલગ માર્કસો માર્કસો માર્કસે પોતાના કેરિયરો માર્કસે જેમ કે રાબિયા કે રાબિયા બેટ્રિક સુરતમાં બેટ્રિક ત્રણ ટ્રિક પારી ગઈ હતી રાબિયા એની સાથે સકિપ કરીને હતો કે બંને પગાયા સુરતમાં રેલવે માર્કસે અથવા રોડ ઉપર ટ્રેન લક્ઝરી બસોમાં અલગ અલગ રીતે સુરતમાં આવી અને અહીંયા સપ્લાય કરતા હતા અનિશામુ છે એ પેલા સુરતમાં રોડ પર કપડાનો ધંધો કરતો હતો અને સુરતના ઘણા બધા લોકોના ધીરે ધીરે સંપર્કમાં આવ્યો હતો અને આ પેટ્રોલ નાના નાના સાથે મિત્રતા કરી અને મુંબઈ થી મોટા નાનો સપ્લાય અલગ અલગ લોકોને કરતો હતો અનિશ મામુ કેટલો કમિશન ચૂકવતો હતો અનીશ બાબાબુ જે લાવવા માટેના ખર્ચા આપતો હતો દરેક ટ્રીપ માણસ ને પાંચ થી દસ હજાર રૂપિયા જેટલું કમિશન જે લઈને આવે છે અને દસેક હજાર રૂપિયા જેવા પૈસા આપતો હતો અને એને પણ સારું એવું કમિશન મળતું હતું સુરત સિવાય કેટલા અન્ય રાજ્યો છે કેટલા શહેરો છે હા એની ધરપકડ કરવામાં આવી છે પોલીસ પાસે એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે હાલમાં કહી શકાશે અનિશ મામુ કેથી આ ડ્રગ્સ લાવતો હતો એ પણ તપાસનો વિષય છે તપાસ ચાલુ છે એટલે હાલમાં માહિતી પણ આપી શકાશે સર કેટલી મોટી છે ચેન હોવાની શક્યતા છે એક મોટી સપ્લાય છે સુરતમાં ડ્રગ્સ પેડરો પાસે જે હતી એ કટ કરવામાં સફળતા મળી છે અને આમાં ચાર કેસોમાં તમે એક જ વર્ષમાં જેના માં ચાર કેસ છે એટલે સમજી શકાય છે કે આની સપ્લાય કેટલી હતી પૂછપરછ કરી એમાં કેટલા પેડલરો સુરતમાં છે એ નામ છે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને કેટલા હશે સર એ સંખ્યા નહીં આપણા નથી કહેતા પણ છે કે પાંચ થી સાત સપ્લાયર જેને સપ્લાય કરતો હોય એવા પાંચ થી સાત જણાને ઓલરેડી અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે